બાલય, ચમ દોરી હેડ્યા છો?
એટલે બેહાઈ પતી ગયું છે.
અરે બાલય, તમે ચાલી લાયા ભાઈ?
હા, હાલ લઈને જ આવતો તો પણ રસ્તામાં પતી ગયું.
એટલે હાલ તરત લાવ્યા
ઉવે, રોકડા પૈસેથી લીધું હોય.
રોકડા પૈસેથી?
ઉવે.
બાલય નવું છે?
અરે નવું પેટી પેક જ છે.
ના ના સારું હો, આમ તો આવશે અમાર. કેટલામાં લાયા?
આઠ હજારમાં લીધું હોય.
આઠ હજારમાં?
ઉવે.
કે બાલે, બાઈક તો નવું નવું છે, શારકું તમારે આઠ હજારમાં આલ્યું છે?
અરે બેહાઈ એ છે ને, એ થોડો કસલા વાળો માણસ લાગતો જ મને.
એવું હતું એમ?
હવે એટલે આ લીધું, ફટકારી મારી લાગે નહીં.
હા, બાપડા કોઈક ઇમરજન્સી હશે હો.
ઉવે.
ના સારું કર્યું હો બાલે તમે લાયા. પણ હું શું કહું, દોરી ચમ હેડ્યા છો?
હા, એટલે કીધું જ ખરા, પટી ગયું છે અંદર.
એટલે બાલે પૂરે ના આવવું પડે
અરે બેહાઈ હવે હું પેટ્રોલ પંપે જો ને તો ના પૂરે જ આવત, પણ આ તો છે પેલા આપણે નેડી આવે ને એટલે પટી ગયું.
એવું છે એમ?
ઉવે.
એટલે બાલે પેડા ચાલ ખવડાવશો?
પેડા તો તમે તો હવારે આવજો ને ખવડાવશું.
હા બાલે, કેવું તું કે હું બાઈક લેવા જઉં છું, હું હંકાત આવત.
અરે બેહાઈ ઉભા રહેજો. પણ હું એ કોઈ સ્પેશિયલ બાઇક લેવા નતો જો.
તાણી
અરે હું તો દૂધ ભરાવા ગયો તો.
દૂધ ભરાવા ગયા હતા
ઉવે, પણ એ ભાઈ વળી કે બાઇક લેવું જ પડ્યું છે આપણા જોડે. હું થોડો તને જોઈ નાખ, આ દીધું મને પછી.
એવું હતું એમ?
હા હા
એ બાલય ચોક પાળમાં હોય તો મને કહેજો, મારે લાવવું છે આવું.
હા, એ તો હું કે હો.
હા બાઈક તો નવું નવું છે પાછું.
અરે પેટી પેક છે બે,
કેટલા કિલોમીટર ફર્યું છે?
આઈ ગયું બાર હજાર કિલોમીટર.
હા બાલય, બાઈક કોઈ વધારે ફર્યું નહીં.
હા, તાણી જ નતા
નસીબ હો બાલય, તમારા નસીબ, આઠ હજારમાં કોઈ ના હાલે બાઈક.
એટલે તો આઈ, એટલે તો વોશિંગ મશીન લઈ લીધું છે તાણ.
હા બાલય, સવારે આવું તને તમારે ઘેર.
હા હા,
હા પેડા તૈયાર રાખજો,
તૈયાર તૈયાર આવી જજો.
ઠેલાવરાવ લ્યો, ધક્કો મારાવરાવ ઘેર સુધી.
ના એ તો હું જતો રહ્યો. ના એટલે બે હું જતો રહ્યો, હું આ શેઠથી દોરીને આવ્યો ને હવે હું આટલા સુધી.
એવું છે?
હા
હા રૂજો તાળ્યો અને હવારે આવ્યો પાછો હું.
હા, હાર જોવાનું અહીંથી. તારી હમણાં કેટલું વજન વાળું છે.
એ રાહુલિયા, એ રાહુલિયા,
હા.
ચાલે વહેલો વહેલો હુઈ ગયો.
કાકા, ઢાઢની વહેલી વહેલી ઊંઘ આવી જીતી.
એટલે તને તો વહેલી વહેલી ઊંઘાઈ જાય, હું હજી હાલ હેડ્યો આવું છું.
તો કાકા, અંધારું ના થઈ ગયું થોડું થોડું?
અલ્યા અંધારા વાળી ઓમતા છે, ઓમ ના જો.
હા. કાકા, પણ હું શું કરા ખુશ થઉં? આ બાઈક કોનું છે?
અલ્યા તાર કાકો લાયો.
તમે લાયા?
ઉવે.
ઉભા ઉભા. એ કાકો મારો ભપામ ભપામ બાઈક લાયો.
જુઓ હવે લાયો.
કાકા, લાવ તાણી ચાવી, હું ઓટો મારીને આવું.
હા, ચાવી વાળી સોની મોની હેઠી ઉતર, ઉતર હેઠો ઉતર.
ચમ? ઉતર્યો.
બસ જો આ બાઈક ની ચાવી છે ને ખોવરાઈ જીતી ભાઈ જોડેથી, એટલે એને બાઈક આપણને આલ દીધું છે. આપણે નવી ચાવી બનાવવાની છે.
તો કાકા, ચાવી વગર શું કરવાનું હાલ?
તારે હાલ તો નહીં આખવું કા?
ઓટો મારે ખબર પડે કેવું છે બાઈક.
અરે બાઈક કમ્પ્લીટ છે. એટલે નવું નવું છે ને કેવું હોય લ્યા?
તમે કોઈ કોકના જોડે લાવે તો જૂનું જ હોય કે.
એટલે આમ તાજ તો ખરી પાડતો નહીં, બધું નવું નવું છે. પારસી તોય લીસોટોય નહીં પડ્યો જીવજી.
એ તો નવું કાકા હો.
એ તો આપણે હવારમાં ચાય બનાવી દેવડાવ પછી આખીએ. અને હું શું કહું છું, આ બાઈક છે ને ગામમાં કે બીજે ચોય લઈને નહીં જવાનું, આટલા આટલા ફેરવવાનું છે.
હા. કાકા, ગામમાં તો વટ પાડવા જવું પડે કોઈ.
અલ્યા તારે કોઈ વટ પાડવો નહીં. હા ખાન ભાઈ.
ચમ?
અલ્યા હા ને ઓને ગાડીના કાગળે સી ને હમુરદ, એટલે આપણા બાઈક આટલે ફેરવવાનું છે.
તો કાકા, તમે મૂર્ખા જેવા લાગ્યા.
ચમ લે મૂર્ખા જેવા એટલે લે?
તને કાગળ વગર બાઈક ચો લાવવાના આવે?
અલ્યા બુડું તું તો સમજતો જ નહીં અમનાવજી. બેસ.
હા.
કાગળિયા વગર બાઈક મુએ ના લાવું. અલ્યા પણ સસ્તું આવ્યું છે આ તો.
કેટલામાં આવ્યું?
એટલે આઠ હજાર મોજ
આઠ હજારમાં?
તાણ.
તો તો ઘણું સસ્તું કહેવાય કાકા.
એટલે તો વોશિંગ મેશિન લઈ લીધું છે, કશું જોયું નહીં.
એ વાત તો સાચી કાકા, પણ તમે દોરીને કેમ આયા?
એટલે એટલું દોરીને એટલે તો પેટ્રોલ પટી ગયું છે.
ચાવી ચાવી પેટ્રોલ ને મોય નહીં.
હા પાછું ચાય વગર તો ચાલુ જ થાય.
તો કાકા, તમે શું જોઈને લાયા બાઈકમાં?
લે એ તો આપણે હવે ખાલી દોઢસો રૂપિયા ખર્ચો કરશે ને એટલે બાઈક હેડમાં મળશે.
દોઢસો પણ કાલે જ ખર્ચવા પડશે.
અરે હવે લાશ જ ખર્ચી નાખીએ વળી.
ઉએ કાલ મારો ઓટો મારવા જો પેલો જ.
ઓટો મારજે પણ આટલામાં જો ઘણો આગળ ના થતો, નક સોખલો ભાજી નાખ્યો તારો. હું
ના, ખાલી દુકાન જાય અને ઘેર.
દુકાન નહીં જવાનું કીધું ખરા લે તને.
તો શું કરવાનું? આરી નેળિયામાં જ હાંકવાનું?
ઉવે અસાર પૂરો લાવવાનો આના પર આપણે, બરોબર?
હો.
હું જાટ તારે ખાવું છે, માન તો ભૂખ લાગી છે.
મેં પડું ખાઈ હું હુઈ જઉં.
હા બળુભા, આ એવી ભેંસ.
હા, આયરી ભેંસી
ઓય
ના ના માલે હો, તરેડ તો હશે. પણ તમે હું શું કહું છું, આ રસ્તા પર બોતો છો કોક આડું બોતતા હોય તો
હો, એટલે બળુભા આ તો ખાલી આટલા દાડા દાડા બધે છે. હવે રાતના હમણાં પીણી લઈ જવાની ઓઠે.
ઓઠ લઈ જો, એ વાત સાચી, પણ દાડા રસ્તા ઉપર શું હોય ખબર છે?
હો
વસ્તી હારી આવે ને ખોટી આવે, તો કોઈ નજર કોઈની બધાની હરખી ના હોય, લાજી જાય કોકની નજર.
તે કશો હતો નહીં. હવે રાતે રાતે ઈ કોઈ કણ બોધ છે, દાડા દાડે કણ બોધ છે ઓઠે.
કેટલા દાડે સાર નહીં ખાધી?
બે દાડા તે અપ્પો છું ખાતી નહીં, અને આજ તો હવારાનું પાણી નહીં પીધું.
હા લાવ, એ ભગવાન, લ્યો આ અગરબત્તી પેણી કણ સોંપી દો, અધર સોંપજો હો.
એ હારું. અને હું શું કહું, હમું તો થઈ જાય.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ. હાલત ના હોય તો સાર લાઈન નાખો, હાલત ખાય
ઉભા રહો,
લેતા આવો.
હાલ આટલું ખાઈને તો પસંદ નાસી દઉં.
હા ખાવા મોડી
ના ના ખાવા માંડ્યો.
તાણી તરેટ પાકી છે, મને ખબર હતી હોય તરેટ જ છે.
બળુભા, મને એવું લાગ્યું તું ધડે હશે એટલે જ તમે બોલાયા હતા.
હા તાણી તરત ખાવા મોડી કે ના ખાવા મોડી સાહેબ?
ના ના ખાવા માંડ્યો.
હારું હેડો તાણી.
એ હારોડો.
અને હું શું કહું છું, હવારે ઉઠો ને એટલે પોસ રોટલીઓ કરી અને કૂતરાને ફેવરી, આ ભેંસને ફેવરીને કૂતરાને નાહી દેજો.
હા કશો વાંધો નહીં, એટલું તો કરી દઉં.
હા એટલું કરજો.
એ હા.
અલ્યા તારી આ મારું બેટું સાલું જે રીતના થયું લે. એટલે ચાવ બાવ તો છે ને અંદર. લે તારી બંધ ચી રીતના કરવાનો ને હવે? અમે બંધ નહીં થતું આ તો.
થઈ ગયું થઈ ગયું. પણ મારું બેટું આ ચાલુ જ રીતના થયું. નક્કી લાગે પેહાઈ ચોક આયેલા છે મશ્કરીઓ કરવા. પેટ્રોલ નાખીને ચાલુ કરેલું છે. પેહાઈ લાગે જતા રહેલા કે કશો હતો નહીં, મફતનું પેટ્રોલ તો આવી ગયું ને આપણે સવારે ફેવરવા થાય. બરોબર છે. હવે ચાલુ ના થતું નકશે એ પટી જાય અંદર. હા, સવારે ચાલુ કર્યો તને. પહેન મનમાં કા બાલય બીવાહી. એટલે પણ બાલય કોઈ થોડા બીમ હાટે બીવાય એમ સી લ્યા. ગમે એવા મજાક કરવા વાળા તો જતા રહ્યા, બાલય ના બીવાય.
અલ્યા ડોહલી,
શું બોલે લ્યા? એટલે ભાઈ આ બાલય છે નહીં કોઈ બીજા તે બીવાઈ જાહે. આયા હોય તો મજાક કર્યા ગણાવતા રહો હોય કર. બેહાઈ બોલતા નહીં. લે બેહાઈ, મારું બેટું કોઈ સમજણ પડતી નહીં લ્યા. બેહાઈ ચોય સડાવત ભાવ ઉતરો, અંધારા ના પડશો. કોઈ સમજણ પડતી નહીં. ઊંઘવા દે જે હશે એ ખબર પડી જાય. લે આખો ઊંચકી, થોડો હરખો ઊંચકી.
કને પૂછીને બાઈક લાવ્યા?
શું બોલે લે? ઓય કોણ છે લે? મારું બેટું કોઈ દેખાતું નહીં, બોલે કોણ લ્યા? શું છે લે? જે ફટાફટ હું અમાઈ જા.
ચીડે તો ચીડે,
તો કે લ્યા જીવા જો
તું ગમે તું ગોતે તોય નહીં ચડું.
લે તો સમજણ પડતી નહીં, ચિયો બોલે લ્યા. કોણ છે લ્યા?
કને પૂછીને બાઈક લાયા તો?
કોણ છે લ્યા? એ વધારે નહીં હો, વધારે નહીં હવે. હા ઓવે જો બોલે લે એ કોઈ નહીં.
આઠ હજાર કને આલ્યા તા?
લે મુ મુ આલે મુ મુ આલે હે લ્યા.
તારા બાને પૂછીને આલ્યા તા?
લ્યા કોણ બોલે પણ જેવો હવે હમાય જો કે લ્યા. અને હવે ટક્કર નહીં ચલાતી હો, સોળી દે અંધારામાં.
હું આમાં આવ્યો તો દેખાવ ને.
કોણ છે લ્યા? હા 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 જેવો એ રાહુલ એ એ એ લે ઉભો થા લે. એ રાહુલ એ ઉભો થઈ જાય જાવડી.
શું છે?
રાહુલ નક્કી કોક છે.
મારું બાઈક ચમ લાયો?
શું છે?
લે કોનું બાઈક? આ તો મારું છે, હું વેસાતું લીધું છે. લે એ
શું કાકા?
શું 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 કાકા લે?
તારા બાનું નહીં.
અલ્યા હું વેસાતું લાવ છું લે, એ હું લે આમ કરે.
એટલે કન તારો બા મેલવા ગયો તો?
ના
કાકા, આ ધોકું લઈને કેમ ફરો છો?
તને કશું નહીં સંભળાતું?
ના,
કોઈ દેખાય છે?
આઠ હજાર કને આલ્યા તા?
તમે એકલા છો
લે આઠ હજાર કોઈને નહીં આલ્યા. જીવો હોમ આઈ જા કે હવે. રાહુલ તું હુઈ જા, હુઈ જા, હુઈ જા.
તો આવી ના ઉઠાડતા.
આગો દાકી આગો દા.
બાઈક ના વિશે કોઈ જાણે છે?
કશું નહીં જોણતો લે આલે. રાહુલ લે પથારી ભમી.
ઈ કણ પડી રહ્યું તો પડી રહ્યા જેવું તું.
કાકા, હુઈ જો કે ઊંઘ આવે છે.
શું ઊંઘ આવે લે? ઉભો થા લે. એ રાહુલ લે બેઠો થા.
ચોથી બાઈક લાયા તો ઈ કણ હાલ ન્યાલ મેલ લે, નકર તારો જીવ લેયો.
મારો જીવ લે. શું લેવા?
બાઈક લાયો એટલે
કાકા, ચમ આમ બીવો છો આટલા બધા?
તને કોઈ સંભળાતું નહીં?
ના.
લૂસો માર્યો લે.
તું એકલો જ વાપરે, હીરો નહીં વાપરે.
શું કરવું લે રાહુલ્યા?
શું કરું? હુઈ જવળી.
શું હુઈ જા?
તાણ ઊંઘ આવે છે.
લે ઊંઘવા વાળી કોક બોલે છે વકણ.
કોઈ નહીં બોલતું, તમારે કોણ વાગતા હશી?
કોક કોણ નહીં વાગતા લે, આ બાઈક વિશે બોલે છે.
હમણાં આપણે વાતો કરી ને ઈ રીત યાદ આવતું છે તમને.
રાહુલ્યા તું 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 મારા કેવું મોન કે ના મોન, પણ કોક નક્કી બોલે છે વકણ.
હા કાકા, તમે જે બીવાન તો નહીં આયા?
ના લે, ચોય બીવાનો નહીં, પણ હવે બીવાવ છું હો.
ઈ બાઈક ના અંદર હું ભૂત છું.
એ રાહુલિયા, એ એ વાકો બેસ.
હા,
એ એ બાઈક ના મોય ભૂત છે.
કશું નહીં, બાઈક પડ્યું.
ના રાહુલિયા, તું મોન કે ના મોન, આ બાઈક છે ને હાલ પડે પડે ચાલુ થયું તું.
હા, ચાવી છે અને પેટ્રોલ નહીં.
તું મોને કે ના મોને, હાલ ચાલુ થયું છે, હું બંધ કરીને આવ્યો છું ને.
કાકા, આપણે બી હોય હોય હુઈ રહ્યા છે.
ના ના રાહુલિયા, કોક નક્કી બોલે છે અને બાઈકમાં કોક છે.
તે શું કરું? ઘરે છેડે મેલી આવો.
ના ઘર ચીડે નહીં, ચોક મિલ્યા દે મને. હાલ તરત વળ કરીને આવતો રહું છું. મને તો આપણે નહીં જોતું હો બાઈક આવો.
તો હું હુઈ જુ તાણ.
ના હું વળતો ના આવું એટલી ઘણા હોય બેસ તું, હું ના જાતો.
તો હંગાત આવું
અંગાત આબુ તો હે.
તો હું એકલો બેસીને તો હું કરું? હેડો લાવ.
લે ધોકો પકડ તું.
ચોથી લીધું દીકરા મેલજે.
મેલ દે મેલ દે.
ચોકણ
કાળ મુઢા ડોહલી, આજ પછી આવતો ના બાઈક લેવા.
કદી જીવનમાં ઓફર છે એટલી ગળા નહીં આવું હવે. જો તું મેં આવું છું.
કાકા, કોને કહો તમે?
તું હેડ સોનું મોનું માર ચીડી ચીડી હેડ.
હેડો, ધક્કો મારો.
લ્યા તારી, પણ આવી ટાટનો એટલો બધો કોણ મેલવા ચાહે બાઈક? અને પેલો ટીમ કહેતો હતો કે આ બાઈકમાં હું ભૂત છું, નીકળ મેલવા ચાહે અને કદાચ નીકળ ના નીકળ મહી નાખશે તો. ના ના, આવા અંધારાનું એટલે બધે ના જવાય. હવે શું કરવું? હા, એક કામ કરવા દે, આ બાઈક છે ને માલન ક્યાં મેલવું છે.